Vaghela Akash, YouTuber, Kathiyawadi blogger.
Hello hello hi hi hello. ખાસ તમે બધા જોડાના છો અમારા મિત્રની ચેનલની અંદર.
તો કામ તરફ પ્રયાણ કરવા લાગ્યા છીએ અમે. તો ભાઈબંધ આપણને મૂકવા આવે છે સ્પેશિયલ કામે. ચાલો, આપણા કામ ધંધે આવી ગયા છીએ. આ બધા કારખાના છે. તો આપણે હવે કારખાનાનો ટાઈમ થઈ ગયો છે, કારખાને જવાનો ટાઈમ બે બે. jaymataji મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં ધશો ત્યારે આપણો બ્લોગ જોવા તમે આવી ગયા હોય ને, કાંઈ વાંધો નહીં, ચાલો મજામાં ધશો. તો આજે એવું છે કે આપણો એક ભાઈબંધ બ્લોગર દોસ્તના ઘરે આવ્યો છે, યુટ્યુબર છે, વિડીયો બધું બનાવે છે એ. તો આવ્યો છે તો મારામાં ફોન આવ્યો કે તું આવ એમ મળવા. તો આપણે એને પહેલાં મળતા આવીએ, બરાબર, મુલાકાત કરી એની. વિડીયોમાં તમે એમના બન્યા રહેજો, બતાવી તમને આગળ, બરાબર. તો આપણા દોસ્ત પાસે આવી ગયા છીએ, Vaghela Akash, YouTuber, Kathiyawadi blogger.
Hello hello hi hi hello. ખાસ તમે બધા જોડાના છો અમારા મિત્રની ચેનલની અંદર. ખાસ આ સનીભાઈ બ્લોગ બનાવે
જેમ કે મને પ્રેરણાદાયક આ જ છે, આને જ મને કીધું હતું ભાઈબંધે.
એટલે બધાને એટલું જણાવવાનું છે કે ખાસ સપોર્ટ આપજો આપણા મિત્રને. એને ખાસ આટલી બધી મહેનત કરી છે અને આગળ વધે એવી જ ભગવાન માતાજીને આપણે પ્રાર્થના કરીશું. તો ભાઈ નવી ચેનલ સ્ટાર્ટ કરી છે તો ખાસ બધાને હું એમ કહીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ન હોય તો લાઇક કરી દેજો વિડીયોને અને ફૂલ સપોર્ટ દેજો ભાઈને કે ભાઈ એક નવા પ્લેટફોર્મ પર જઈ રહ્યો છે તો એને સપોર્ટ કરતા જેમ આપણે મારી ચેનલ જેમ તમે બધા પણ સપોર્ટ આપજો. jaymataji, જય દ્વારકાધીશ.
તો આ આપણા મિત્ર છે વાઘેલા આકાશ, યુટ્યુબરમાં છે, કાઠિયાવાડી બ્લોગર. તો બધા સબસ્ક્રાઈબ કરજો, બરાબર.
આદો ચેનલ
આ ચેનલનું નામ છે કાઠિયાવાડી બ્લોગર. કેમ કે આ મોટી હસ્તી છે આ. બહુ દ્વારકા ને બધી બહુ ટીપુ લાંબી ટ્રીપમાં ગયેલા છે ભાઈ.
ટ્રાવેલનું આપણે
ટ્રાવેલિંગનો વધારે શોખ છે. અને હજુ આપણે ક્યાં ક્યાં જવાનું છે?
હજી આપણે નેક્સ્ટ કેદારનાથની યાત્રા થાય છે એટલે એ પણ આપણે પૂર્ણ કરશું ગમે ત્યારે.
કેદારનાથનું હજુ પ્લાન છે, ડ્રીમ છે હજુ ભાઈનો પૂર્ણ કરવાનો છે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એટલે ખાસ કરીને અમે આગળ વધવી તમારા બધા સપોર્ટથી.
હા, સપોર્ટથી જ તે આપણે આગળ જવાનું છે. તો ભાઈને સપોર્ટ કરજો ભાઈ. તમે મેં તો શરૂઆત કરી છે, મને ભાઈએ કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, ચાલુ કરી દે, હું સપોર્ટ કરીશ. એટલે આપણે ચેનલ ચાલુ કરી દીધી છે. આપણા પ્રેરણાદાયક ભાઈ જ છે. એટલે તો કામ તરફ પ્રયાણ કરવા લાગ્યા છીએ અમે. તો ભાઈબંધ આપણને મૂકવા આવે છે સ્પેશિયલ કામે. જાવી આપણે.
ચાલો આપણા કામ ધંધે આવી ગયા છીએ. આ બધા કારખાના છે, જોઈ શકો છો તમે. આ બધા કારખાના જ છે એવી એવી, જોઈ શકો છો તમે. મળો બોલે લે બોલે. હા હા, બાજુ સીધો સીધો ઓલા ગલ્લે જવાનું.
મારે કઈ ઉપર નહીં જવાનું.
તો આપણા કારખાને આવી ગયા છે આપણે. પેલું સહજાનંદ દેખાય આપણું કારખાનું છે. હા, પેલું રહ્યું ને આપણું કારખાનું છે. તો અહીંયા આપણે થોડીક ચાય પાણી. તો આપણે હવે કારખાનાનો ટાઈમ થઈ ગયો છે, કારખાને જવાનો ટાઈમ 2 વાગી ગયા, 2 વાગી 2 ઉપર થઈ ગયું છે. તો અહીંયા આપણે ચાયની દુકાન છે, ચાય પી લીધી છે. ભાઈબંધ તો નથી, ચા બંધ કરી દીધી છે. તો આપણને ખાસ અહીંયા મૂકવા આવ્યો હતો એમ
હવે અમે ઘેર જઈશું ને શનિભાઈ જશે સીધા કારખાને.
કારખાને, બરોબર.
આપણું કામ છે, હું પેલા હીરામાં હતો, મતલબ ફોટોગ્રાફી આવે
ફોટોગ્રાફી બધું કરે છે ભાઈ.
હવે શનિભાઈ કામે જાય ને છૂટા આપણે હું જાઉં ઘરે તરફ નીકળું. બસ અહીંયા સુધી અમારી સફાઈ છે. પાછા કાલે સન્ડે છે એટલે કાલે વિચારશું કે પ્લાન.
વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો.
અને તમે બધાને ખાસ જણાવો, આ ભાઈની ચેનલ છે તો તમે પહેલાં પણ જણાવો, અત્યારે કોઈ સપોર્ટ કરજો ખાસ. વિડીયોને ન હોય તો કરી દેજો લાઈક, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈને ફૂલ સપોર્ટ આપજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, આવજો, મળીએ પાછા નેક્સ્ટ વિડીયો.
ચાલો ત્યારે મળીએ નવા વિડીયોમાં.